બે બે જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા ઈસમને ઝડપી લેતી માળિયા હાટીના પોલીસ. ચોરવાડ પોલીસ સ્ટેશન અને બનાસકાંઠા જિલ્લાના અને અમીરગઢ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ગઈકાલે મોડી રાત્રે માળિયા હાટીના પોલીસે પકડી પાડેલ છે. Police sub inspector Shri S I Sumra તથા પોલીસ સ્ટાફના તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રાતે અગિયાર વાગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ચોરવાડ પોલીસ સ્ટેશન તથા અમીરગઢ પોલીસ સ્ટેશનના ગુનાઓને એક વર્ષથી નાસતા ફરતા આરોપી આરીફ ઉર્ફે અબ્દુલ ઉર્ફે ભૂરો યુસુફભાઈ ગંભીર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, પોતાના ગામ ભંડુરી પોતાના ઘરે આવ્યો છે. આ બાતમીના આધારે મહિલા P S I Shri P S I Sumra, police staff Arunbhai Mehta, Vimalbhai Dobariya, Vijaybhai તથા મિલનભાઈ સહિતની પોલીસની ટીમે તેમને ઘરેથી પકડી લીધેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના, TV eighteen Gujarat.